દર્શક મિત્રો, DAILY BODELI NEWSમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. મયુદ્દીન ખત્રી. દર્શક મિત્રો, છોટા ઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના પીપલદી ગામે ગત મોડી રાત્રે ફાયરિંગ કરીને એક યુવકની હત્યા કરવાની ઘટના બનતા સમગ્ર પંથકમાં ચકચાર મચ્યો છે. જેમાં મૃતક જે વ્યક્તિ છે તે પૂર્વ સાંસદ રામસિંહભાઈ રાઠવાનો ભત્રીજો હોવાનું પણ જાણવા મળ્યું છે. ગ્રામ પંચાયતની ચૂંટણીમાં થયેલ બબાલની અદાવત રાખીને ગામના જ બે શખ્સોએ કુલદીપ પર ફાયરિંગ કર્યું હતું અને મોતને ઘાટ ઉતારી દીધો હતો, ત્યાંથી ફરાર થઈ ગયા હતા. પોલીસે હાલ ફરાર આરોપીઓમાંથી એક શંકર સંજી રાઠવાની અટકાયત કરીને પૂછપરછ હાથ ધરી છે, જ્યારે અન્ય આરોપીને પોલીસે ગણતરીના કલાકોમાં ઝડપી લીધો હતો. પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. જ્યારે ગ્રામ પંચાયતમાં થયેલી બબાલની અદાવતમાં યુવકની હત્યા થઈ છે. છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના પીપલદી ગામે ગત મોડી રાત્રે લગભગ દસ વાગ્યાની આસપાસ ફાયરિંગ કરીને એક યુવકને મોતને ઘાટ ઉતારી દેવામાં આવ્યો હતો. જેમાં આ યુવક પૂર્વ સાંસદ અને ટ્રાઇફેડના ચેરમેન રામસિંહભાઈ રાઠવાના ભત્રીજા કુલદીપ રાઠવાની બંદૂકની ગોળી મારી હત્યા થઈ છે. પૂર્વ સાંસદ અને ટ્રાઇફેડના ચેરમેન રામસિંહભાઈ રાઠવાના ભત્રીજા કુલદીપ રામસિંહભાઈ રાઠવા સાથે ગત પંચાયતમાં ચૂંટણીમાં ગામમાં ગામના જ પૂર્વ સૈનિક શંકરભાઈ સંજીભાઈ રાઠવા સાથે ઝઘડો થયો હતો. જ્યારે મૃતકનો નાનો ભાઈ ગોળીનો અવાજ સાંભળી બહાર આવ્યો. પેટમાં ગોળી વાગતા કુલદીપ ગંભીર રીતે ઘવાયો હતો, જેને કારણે તેનું ઘટના સ્થળે જ મોત થયું હતું. આ ઘટનાની જાણ કવાંટ પોલીસને કરતા પોલીસ બંને આરોપી શંકર સંજીભાઈ રાઠવા તથા અમલા રેવજીભાઈ રાઠવાની સામે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. જ્યારે ફરાર આરોપીઓમાંથી એક શંકર સંજી રાઠવાની પોલીસે અટકાયત કરી પૂછપરછ હાથ ધરી છે, જ્યારે અન્ય આરોપીને પોલીસે ગણતરીના જ કલાકોમાં ઝડપી લીધો હતો. મૃતકનો મૃતદેહ પોસ્ટમોર્ટમ માટે કવાંટ હોસ્પિટલ ખસાડો ખસેડવામાં આવ્યો હતો, જ્યાંથી પેનલ પોસ્ટમોર્ટમ માટે વડોદરા લઈ જવાયો હતો.